હું બા કામ કર્યું આજ સવારનું? બાન પૂછો તો હું કામ કર્યું આજ સવારનું?
શું કામ કે ઉતારી મોટર નેવી લેવા જવું પડ્યું.
મોટર લઈ આવ્યા ને ઉતારી. તઈ બાય બાર
નવી
બાય બાય.
બા ચાલુ કરી આવે ને મોટર, ફટ્ટ દેરાના ચાલુ કરી આવે કે.
તઈ બાએ મોટો ખર્ચો કરાવી નાખ્યો.
હા, મોટર નો.
મને કાંઈ એવું સસ્તો ન હોય પણ ના બળી જાય તો શું કરું?
શોખ તો નતો કે બોલે શું કરું?
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આપણે ઉઠીને પહેલા તો વાસીદું કરવાનું, વાસીદું કરીને પછી જો નામ તૈયાર પણ થઈ ગયા છે અને આપણે શિરામણ પણ બાકી છે. અને કબૂતર જો આવવા માંડ્યા છે અને આપણે અગાસી માથે સણ નાખવા માટે જ આવતા રહ્યા છીએ. તગારીમાં લાવ્યા છે, જો પણ દેખાતા જ નથી, બધા ખાઈ જ જાય. જો આપણે મોડું થઈ જાય ને તો કબૂતર આટો મારીને જતા રહે, અને જો ટાણા હરવાઈ એવી ને તો બસ સારા ખાય વેલા વેલા આવી. તો આપણે આમાં જો ઘણા ખરા લાવ્યા છીએ, આટલા નાખીએ છીએ ને તો પાછા કાલે કે બપોરે ગમે ત્યારે જોવા આવો ને તો ખૂટી જ ગયા હોય. તો પાછા નાખી દઈએ આપણે. હાલો, કબૂતરને સણ તો નખાઈ ગઈ છે અને સરસ મજાનું અત્યારે વાતાવરણ પણ થઈ ગયું છે. સુરજ દાદા દેખાય છે, વાદળા છે પણ એટલા બધા આજે વાદળા નથી, આપ થોડો ઘણો ચોખ્ખો છે, થોડા ઘણા રસડકા જેવા થોડા ઘણા વાદળા છે. તો આપણે બળદ છે ને કેટલા દિવસથી ખેતર હતા અને કાલે ગયા હતા ને એટલે લેતા આવ્યા છે, કેમ કે હવે આપણે ડુંગરમાં બધું કામ થઈ ગયું છે. હવે આપણે ઢુકડા ખેતર હાંકવા જવાનું હોય એટલે બળદને પાછા અહીં લેતા આવ્યા ને અહીંથી હવે ઓલા ખેતર જાય છે. નાની બાંધા રાખવાના નાખીને તો આપણે પાછા જ ઘરે લેતું આવવાનું હોય, પણ ડુંગરમાં હોય ને તો નાના બાંધી રાખીને નાના નીણ પોળણ બધું થતું હોય. એટલે હવે અત્યારમાં જો નીણ નાખી દીધી છે એટલે ખાવાનું પણ ચાલુ કરી દીધું છે. હવે ધરાઈ જાય હબ તો પછી હાંકવાના હોય. મારે વંશભાઈ જાગી ગયા છે, વિહાનભાઈ જાગી ગયા છે, અંકિતાબેન જાગી ગયા છે. અને વિહાનને તો જો ઓલા હોર્સમાં બિહાર્યો, હોર્સમાં, સાયકલમાં. વંશભાઈને શું રમે ચાલે અત્યારમાં? વંશભાઈને જો અમારા આવી કાંઈક અત્યારમાં રમે ચાલે છે.
બલૂન ગુડાડો બલૂન.
અંકિતાબેન ને વિહાનભાઈ ને હકવાનો સાયકલમાં બેસાડી. વિહાન છે ને વંશ સામું જોઈ રહ્યો છે નહીં? વિહાન વંશ સામું જોયો ને ભૈલા સામું જો બલૂમ એના પાસે થઈને જાય. તો આ બાજુ વંશના મમ્મી રોટલી બનાવે છે, ભાતની, શિરામણની બધી રોટલી તૈયાર થઈ જાય ને પછી ચા તો બની ગયો લાગે છે, કેટલી આવી ગઈ છે એટલે હવે આપણે શીરાવાનું જ રે. તો ગરમા ગરમ આખી કેટલી ચા છે અને હવે રોટલી ગરમા ગરમ છે તો હવે શીરાવા બેસી જઈશું. અંકિતાબેન કહે છે શીરાવું તો છે પણ વિહાનભાઈને રાખે છે ને એટલે પછી વારા ફરતી બધા શીરાવે. મારે ઘરે તો ક્યારેક જ શીરાવાનું હોય, ઓછું શીરાવાનું હોય. બા શું કરે છે?
સાદું.
મસ્ત સા દૂધ મસ્ત વાટે હશે. દૂધ આવી ગયું, દૂધ આવી ગયું મસ્ત ભાઈ, હાલે મસ્ત આવી ગયું દૂધ.
કેરનું આવી ગયું તું કેમ નથી આવતો? તઈ રમવાનું હોય, જાગીને રમવાનું હોય. વંશભાઈ ને મારે સા દૂધ પીવાનું એટલે પેલા એને દેવાનું. ને શિવાની તો હજુ જાગી નથી. વિહાનભાઈ ને પીવાનું છે નઈ? પીવાનું છે ને? હા જો, હા ઉનો સાસ એટલે બસ નહીં. મારે વંશભાઈ લેસન કરે છે કે પોપટ ને જોવે છે? પોપટ છે ને નીચે ચોખા ખાવા ઉતરો છે, તો વંશભાઈ મરચું મૂકી આવ્યા છે, પણ મરચું નથી ખાતો અને ચોખા વીણી વીણીને ખાય છે. સમજો, આમ નવીન લાગે કે પેલી વાર પોપટ નીચે ઉતરો છે, નકર તો પોપટ કોઈ દી ન જોવા મળે. કબૂતર ને નાના નાની સકલિયું ને એ બધું જોવા મળે, પણ પોપટ તો આ પેલી વાર લાગે નહીં વંશ? જો શિવાની, ક્યાં પોપટ છે? શિવાની, તે પોપટ જોયો? જો ઓ ખાય જો. વંશભાઈ એમ કે મરસું ખાશે ને એટલે મરસું ના મૂકી આવ્યો. ખિસકોલી ભેગી સણે છે અને પોપટ ચોખા ખાય છે. ઉડી ગયો જો, ઉડીને જતો રહ્યો. મસ આવ્યો એટલે ઉડી ગયો. મસ ને તો પણ નો સણમાં મૂકવાઈ ગયો. ઈ તો એને નો ખાવું હોય તો જ નો ખાય. હા શિવાની, તું ના નો જાય છે, નકર ઉડી જાય છે.
રામ રામ ને સીતારામ ડાયરા ને. તો આજે છે ને અત્યારમાં એમ કહેવાય કે સવાર સવારમાં એક નવું કામ આવી ગયું છે, એ હા વધારાનું. કેમ કે આપણે મોટર બળી ગઈ છે એટલે એને અત્યારમાં કાઢવાનું કામકાજ કરવાનું છે. એટલે બળી તો નથી ગઈ, એટલે એમ પર થોડાક વધારે લેશે ને તો કીધું પોપના એકાદી લોટર બોટર ભવડાણા છે, એટલે કીધું કાઢીને બહાર બધું ચેક કરી દો અને મોટર બળી જાય તો પછી ઝાઝો ખર્ચો આવી જાય.
ચેક કરી જોઈએ.
એટલે કીધું કે પોપ પોપના સકડા હોય ને તો થોડુંક ટૂંકમાં પતી જાય.
એટલે અત્યારમાં છે ને એ કામ છે નવું નહીં, બધા એમાં હસવાઈ ગયા.
હા, અને ખાસ બેરિંગ વ્યાઈ ગયા હોય તો કદાચ એ હોય ત્યાં નખાઈ જાય ને એવું બધું થાય. વધારે એમ પર લે ને એટલે કાંઈક એવો પ્રશ્ન છે. પણ એ તો મોટર બહાર કાઢવી ને પછી જ ખબર પડે. તો હવે તમે છે ને કેમેરામેન બની જાઓ અને આપણે જઈશું હવે મોટર કાઢવા.
હાલો શિવાની બેન,
તો આખું ફેમિલી બધું
અત્યારે આમાં હસવાઈ ગયા છે મોટરમાં.
મોટર કાઢવામાં, કેમ કે આપણે ખેંચવામાં તો વાંધો નહીં આવે, કેમ કે ટ્રેક્ટર છે ને એટલે ટ્રેક્ટરની વાર દંડો બાંધી દેવું. અને અત્યારમાં જો અમારે એક એ તો ના પાડે એને પેલો બનાવવાનો. અત્યારમાં અમારે એક કેમ કે બાલભાઈ વગર આપણે મોટર નીકળે એમ નથી. કારણ કે
તો આમ હશે દંડો.
બે દિવસનું કાઢ્યું ને એટલે ખડ ને બળ ને બધું માથે આવી ગયું હોય, એટલે દંડો ખેવામાં કેવડાવે કે હા બળ કરો ને હાવ.
ઉનાળામાં આપણે મોટર બળી હતી ને તે અત્યારે પાછું થોડોક વાંધો હોય એવું લાગે.
હા અરે ઝાલ છે કામ બળ કરજે, ઝાલતી નહીં નકરી દાતાડી ને બધું કાં બા.
તો આપણને બધી સામગ્રી લેવા મોકલાશે. પેલા તો આમાં હથોડી ગોતવાની છે અને એક હથોડી લઈ જવાની છે, કોશ લઈ જવાની છે. એટલે હથોડી અહીં પડી છે ને, પેલા કોશ ગોતાવી. એ બધી વસ્તુની જરૂર પડે એટલે આપણને તો લેવામાં તરત જ આપણને મોકલી દે, જાવ ઓલી વસ્તુ લેતા આવવાનું, ઓલી વસ્તુ લેતા આવવાનું, એટલે આપણે બધી વસ્તુ ગોતવા આવવાની. ને કોશ આ બાજુ ક્યાંક સીંધું છે આપણને, જોઈ જેવી હવે ક્યાં પડી છે. અરે હાલો, બધા ઓજાર સાધનો બધા હોય ખેતીવાડીના. એક કોશ આપણે લઈ જવાની ને એક હથોડી, બસ બે વસ્તુ આપણે લઈને જવાની છે. તો આપણે હથોડી, કોશ ને એવું બધું લઈને આવતા રહીએ છીએ. કેટલાય પાના ભેગા કર્યા છે. હવે શું કરવાનું છે? આ સપડા ખોલવાના છે.
ત્યાં બાંગ વાગે
ના, મોટર બંધ થાય, નકર તો સપડા ખોલી નાખી તો તરત વહી જાય ને ઊંડી જતો.
નથી પાણી હતા
તળિયો જ છે. છે કોશને શું જરૂર પડશે?
આમ છે એવું હોય.
છે આ ડબલ આ જો મોટર ખેંચવામાં કેટલું ઉપયોગી બને લાકડાનું નહીં. બાય ખડ વાઢવાનું ચાલુ કરી દીધું. આને ફરતા કેટલું ખડ હતું, આ બધું ચોખ્ખું કરી નાખ્યું, કેમ કે મોટર કાઢવાની થાય ને એટલે, નકર તો આમાં બધે ખડ જ હતું. આ બાજુ નવું ખડ વાટ્યું, એક વાર વટાઈ જાય ને એટલે ફૂટે, એટલે બા ખડ વાટે છે. બસ બસ હવે
એમાં મારો થાય
બસ. હા, ભીંડો અમાર થઈ ગયો છે. હાલો, કામ સીન દીધું. બે ત્રણ જણા નોખા નોખા જાવા લાયન ચાલવા. ટ્રેક્ટર ચાલુ થઈ ગયું છે અને હવે આ સાપડા નવા ખોલા જાય એટલે પછી ટ્રેક્ટર ચાલુ કરશે ને. એટલે આમ ખેહા છે ને આપણે છે ને દંડાની લાયન બહુ મોટી છે, ડાર એટલો બધો ઊંડો નથી, લાયન વધારે મોટી છે. એટલે હજી તો આમ ઠેઠ ક્યાં આપડે ઓલા ઘરે ઠેઠ છેડે ઓલા બાવણે ઠેઠ જતી રહી એટલી તો આ બહાર છે. એટલે આમાં બધાને થોડા થોડા અંતરે રહી જવાનું, એટલે ઠેડાને આમ ખેંચે જવાનું, બહુ બળ ન કરવાનું હોય, માપે માપે, કેમ કે ટ્રેક્ટર છે ને એટલે કઈ વાંધો ન આવે બહુ. આવી ગઈ ઉપર મોટર, ટ્રેક્ટરે બળ કર્યું તમે બધા નહીં.
ધ્યાન તો રાખી દીધું.
એ આ વાત ધ્યાન રાખવું પડે. ને વાયર આ બાજુ અલગ અલગ ખુસરું કરતા ગયા છે ને હવે બસ થોડીક જ દેખાય છે, ઉપર જ આવી ગઈ છે.
મહેમાન આવે ને, ચા પીવા મહેમાન આવે ને, થોડુંક કામ કરાવી લે ચા આપણને માથે.
ચા પીવાય આવ્યા નતા, ગામમાંથી બોલાવતા આવ્યા, ગામમાં આવ્યા હતા, હાલો તો મોટર કાઢવી.
પછી ત્યારે એમને એમ કહી દે, આ હાટું વાળ લેવાનું હોય ને કામ હોય તો.
કેવડી મોટી મોટર હોય.
આવડે કાંઈ નહીં.
હવે ખોલવાની, ચેક કરવાનું છે કેમાં વાંધો છે એમ, પંપમાં મોટરમાં એમ.
હવે આ કાંઈ આપણને શું ખબર પડે, આપણે તો કારીગર થઈ નહીં મોટો. બરાબર છે.
બાલાભાઈ કારીગર છે તો હમણાં ખબર પડી જાય છે. રક્ષાબંધન હવે જવાનું છે,
રક્ષાબંધન કેમ કે આજે મારા છે ને સાલા સાહેબ આયા છે, એટલે રક્ષાબંધન ની એમ કે વાતચીત ચાલે છે, હું હું લેવાનું છે,
લેવાનું નહીં, જવાની ખાલી વાત હાલે છે.
જવાની વાત ચાલે છે.
એ દી જવાનું છે એમ ક્યાં કઈ શિવાની મારે કઈ કે છે હમણાં ખબર પડશે ને કે મામા ઘરે જાવ.
એટલી
ઓ રોનું હોય કે ના જો સાયકલ
રોનક હારે ગયો, રોનક હારે તેના બોલશે કે તરત દાંત કાઢવા માંડીને હારે જવાનું બેન પણ કરશે.
એન પણ કરશે ને આખો બપોર ઉસાળો આપણે આને કાઢી નાખ્યો ને. આ તમારી જો ચાદર પડી રહે
હા જો જુનાગઢ તમે ગયા હતા ને પછી લાવવા છો
પરસેદી કેની હજી હાચવી રાખીશ.
તો ભૂલી જાય મહેમાન આવતું થાય.
બોલો, આપણે જુનાગઢ ગયા એના કેટલા દિવસ થઈ ગયા તો હજી પરસેદી હાચવીને રાખી છે. અને મહેમાન હવે બે બેન થાક્યા એટલે હવે જવાનો પ્લાન કરે. રોકાઈ ગયા ન કર, નથી રોકાવું, થોડીક તો તાણ કર ખોટ ખોટું.
હા રોકાઈ જાવ ને ન કરતો નહીં, કામની સીઝન છે એટલે ના પાડે છે.
હા,
તો બાને ને બધાને રામ રામ કેજો. ના શિવાની પપ્પા જુનાગઢ ગયા હતા ને પછી મહેમાન આવે ને દેવાની હોય, અહીંયા બધાને દેવાય જ ગઈ છે.
જુનાગઢ ની પરસેદી પુગાડી દો.
શિવાની છે ઘડીક તો ખામ શિવાની એમ પર હાલી આવે છે. રોનક વાહે, રોનક સાયકલ આકે છે, શિવાની એમ પાછો પાછો જાય.
તારા મામાને ઘરે જવાનું બટા?
હવે આવે છે બે પાણી
રોનક હારે જાવું તારે? હે તું મામા પાસે જ જા, મામા પાસે જાતી નથી.
સંપર્ક કર્યો.
રોનક ભાઈ હારે રમવા વહી ગઈ તરત.
હા, શિવાની.
આમ જતો તાર મામા ઘરે જાવ છે પહેલા દે પછી આદી.
આ ભૈલા દે લાય પછી લે તો
હે રોનક તાર રોકાઈ જાવ છે? ભણવા કોણ જાય છે કે
અહીંયા હાલો, પૈસા લેવાના હોય ત્યાં હાલો.
પૈસા નથી લેવાના કે. હાલો અમારે અમારે જવાનું છે મામા ઘરે.
અહીંયા
હાલો હું બેસી જાઉં. હાલો
રિંકલ બે હતા
જો રોજ બિચારીને
હાલો આ શિવાની જોતો પૈસા
વરસાદ જા કે ભલા જાતી રા
ગઈ બે જાય. તમારે નથી આવવાનું.
તારે આવવાનું છે? તારે આ લ્યો લ્યો લ્યો, નથી જાતી, નથી જાતી તો દાંત આવ્યો, નથી જાતી એમ કીધું તો
ઉપર હમણાં હોય આવું હોય
હાલું છે.
દાંત આવ્યો. જાતો મામા જાતો એમ નહીં જાવ, મમ્મી આવે તો જ જાવું છે.
બે જાવ, એમ કોઈ આગળ નહીં જાય.
શિવાની ના પપ્પા કેમ હરખાતા હરખાતા હાલ આવે છે?
કેમ કે આજે મોટા ભાઈ ગયા હતા અને લાયા છે મસ્ત મજાની નવી મોટર. અને મોટર લાયા હોય એટલે તો કોને હરખ ન હોય.
નહીં મોટર હે શિવાની તો મુહૂર્ત કરવાનું છે ને,
હવે જે પેલા એમ કેવાય કે તકલીફ પડતી હતી નહીં, હવે નહીં પડે. હાલો હાલો બાપુ મોટર લાયા.
જરાય તકલીફ નહીં પડે હવે. શિવાની બેન તો ખુશ થઈ ગયા. હાલો તો હું કંકુ ને એવું બધું ચોખા ને એવું તૈયાર કરું. નહીં શિવાની મોટર લાવ્યા, મોટર બાપુ હું લાવ્યા મોટર.
હા, હાલો હાલો, આ કેટલી ઉતાવળી થાય.
હાલો હે મોટર, મોટરમાં પગલા પાડવાના તારે?
હાલો હાલો,
હે શિવાની પગલા પાડવાના તારે?
પગલા પડવાના. હાલો હાલો, મોટર જોવા જવાનું.
મને મોટર મૂકી છે ક્યાં?
હા, બાજુ અહીંયા છે.
કે આ બાજુ કેટલે મોટર આમ મૂકી છે?
થઈ હાલ હમણાં બતાવું.
મોટા ભાઈ મોટર આમ મૂકી છે એટલે આપણે ઈ બાજુ જવાનું છે.
આપણે આમ પડદો ખેંચ્યું ને એવું કરશું ને.
હા, એવું તો કરવાનું હોય ને.
હા,
એટલે જગ્યા આમ થોડી જાજી જગ્યા હોય, જાજુ પબ્લિક થાય ને એટલે ત્યાં મૂકી, નવા લોકેશનમાં મૂકી છે એમ ને.
ન્યુ લોકેશનમાં ન્યુ. હા,
ચાલો તો આપણે જઈએ હવે. નવી મોટરનું ઉદઘાટન છે તો અમારે એટલા માટે શિવાનીના પપ્પા બહુ ખુશ છે કે નવી મોટરનું આજે ઉદઘાટન કરવાનું છે.
કેમ કે એના લીધેથી છે ને આપણને ઘણી બધી તકલીફ પડતી હતી, એ હવે પડતી બંધ થઈ જશે અને એમાં થોડુંક સારું રહે.
હવે જરાય તકલીફ નહીં પડે. હા,
શું કેવું તારું?
સારું જ રે, નવી મોટર હોય તો કોને નો મજા આવે. શિવાની પપ્પા પડામાં કેમ એવા મોટરનું કઈ પડામાં મોટર પડી છે?
તો નવી મોટર જ લાવી એમ તો કઉ છું.
ક્યાં છે
ઈ
આ મોટર લાવ્યા છે એમ કયો ને?
આને મોટર કહેવાય કે ન કહેવાય?
અત્યાર સુધી છેતર આવતા મને.
સબમર્સિબલ પંપ, અને મેં કીધું મોટર.
ઠીક.
તો આપણે એમાં એવું થયું કે જે ઓલી જે મોટર હતી ને એ બળી ગઈ નથી, પણ એને કહેવાય કે બોળી બોળીને બધું થોડુંક આપણે સેકન્ડમાં લીધી હતી ને, એટલે એ થોડુંક આમ કાટે ખાઈને બધું હળી ગયું ને એ ટાઈપનું થઈ ગયું હતું.
હમ હમ
પછી એને રિપેરિંગ કર્યા પછી પણ હાલે એવી નથી ને, એટલે કીધું હવે નવી જ લઈ લેવી.
હમ એટલે નવી મોટર લઈ આવ્યા એમ ને.
હા, આમ તો શિવાની ડારમાં નોકર
ના જાળી છે એટલે વાંધો ન આવે.
તમને બધાને ઘડીક કામ થયું છે ને, ફોર વ્હીલ લેવી, ફોર વ્હીલ. આને મોટર જ કહેવાય, ન કહેવાય?
આવશે આવશે આવશે, ફોર વ્હીલર આવશે. ત્યારે આ મોટર આવી છે ને એ મોલી મોટર આવશે. તો આવી કાંઈક નવી આ પફ હતો નવો લાવ્યા કે એ તો જૂનો
તો બોપ આખો શેઠે શેઠ નવો જ લેવો પડે.
છે? હાલો તો બધું કમ્પ્લીટ નવું આવી ગયું ને, હવે કાંઈ તકલીફ નહીં પડે. નહીં હવે કેમ કે પાણી
પાણીમાં પાણીમાં કાંઈ તકલીફ નહીં પડે.
ઓલો થોડાક દિવસ થાય ને કા કાકી ઈસુ આવી જતો તો વળી કાઢવી નાખીને, પણ હવે નવી છે ને એટલે એ કઈ ઉપાધિ જ નહીં. નહીં શિવાન પપ્પા,
તો ફટાફટ જે લાઇટ હોય ને કામથી આમાં દંડી બંડીમાં મોટર બટર ફિટ કરીને ઉતારી દેવી અને હારો ટચ પણ થઈ જાય.
મોટરનું ઉદઘાટન કરી નાખ્યું કે કાલ કરવાનું છે?
મોટરને આપણે કમ્પ્લીટ કરી નાખી છે ને, હવે બસ હાંકવાની બાકી. હમ
નાખવાની એવું કાલ
લાઇટ હજી તો હાંક્યો હતો નગર કાલ હાંક્યું. આપણે લાઇટ છે ને ઇલેક્ટ્રિક મોટર લીધી.
ઇલેક્ટ્રિક એટલે લાઈટ જતી રહેશે એટલે આજે નહીં હાલે, લગભગ કાલથી શરૂઆત થશે એવું લાગે છે.
લાઇટ અત્યારે રહેશે અત્યારે
ન હોય ને વહી ગઈ હોય કે ઘણી વાર લાગી વહી ગઈ હોય એમ.
તો કાલ હાંક્યું બીજું લાયા સહિત હવે હાંકશું તો ખરાબ છે.
હમ તો બોરમાં આપણે પાણી તો બતાતું જ હશે, નહીં દેખાતું હોય?
પાણી બતાશે એમ ચાલીસ પચાસ ફૂટે છે. અત્યારે ચોમાસામાં પાણી ઉપર બી આવે, ઉનાળા પછી ઊંડા બી આવે.
હમ હમ તો હવે છે ને મોટર બાંધીને પપ પપ બાંધીને કમ્પ્લીટ કરીને ઉતારી છે ને, હવે આપણે વધારે ઉતારવાની છે એટલે મોટા ભાઈ ટ્રેક્ટર જ જતા રહ્યા.
એક તો છોડવા ગયા હતા, ઓકે જરૂર ન પડશે.
હા છે, ટ્રેક્ટર છોડીને પછી હાથે ઉતારવાની બધા માણસો થી, માણસો શિવાની પપ્પા, મમ્મી, અમે બધા માણસો.
હવે હા,
હું બા કામ કર્યું આ સવારનું? બાન પૂછો તો હું કામ કર્યું આજ સવારનું?
શું કામ કે ઉતારી મોટર નેવી લેવા જવું પડ્યું.
મોટર લઈ આવ્યા ને ઉતારી કઈ બાય બાર
નવી
બાય બાજુ
બા ચાલુ કરી આવે ને મોટર ફટ્ટે દેરાના ચાલુ કરી આવે કે
બાય મોટો ખર્ચો કરાવી નાખ્યો.
હા મોટર નો
મોટર શોખ તો નથી કે
મને કાંઈ એવું શોખ તો ન હોય પણ બળી જાય તો શું કરું?
શું કરું?
આજ
મને એવું થાય કે એટલે ચાલુ કરે.
આ સવારથી કામ ઉપાડ્યું, સવારમાં મોટર ચાલુ કરી એટલે ચાલુ ન થાય, એટલે ખબર પડી કે કાંઈક વાંધો હશે, મિસ્ટેક, એટલે કાઢી મોટર.
એવું નતું, મોટરની બોડી છે ને આમ હાવ વીક થઈ ગઈ. એક વાર તો લીધી હતી સેકન્ડમાં, એમાં પછી હાવ પૂરી થઈ ગઈ હતી, હળી ગઈ હતી હાવ પાણીમાં ને પાણીમાં, બહુ જૂની થઈ ગઈ.
હમ
જ્યાં લીધી હોય એને ઘણા વર્ષ વાપરી હોય ને આપણે ઘણા વર્ષ વાપરી, પછી હવે એનો કઈ વાક કહેવાય?
હા, ન કહેવાય.
એટલે બોડી નથી હાલે, મને બાંધે રિપેરિંગ નતું થાય એમ, એટલે પછી નવી લેવાનો પ્લાન કર્યો.
તૂટી ગયા દાડમ. આ તો દાડમ એ બહુ ખાતા નહીં અંકિતા બેન? ખબર ને બે કે ત્રણ? આજે બોલો.
બહુ ધ્યાન રાખે.
ને વંશભાઈ વિહાનભાઈ બધાય મમરાના લાડવા કે મમરા ખાલી? હે વંશ, મમરા લાડવા ખાય છે, લાડવા
મમરા કહેવાય પણ
મમરાના લાડવા એટલે લાડવા કહેવાય ને મમરા કહેવાય.
એમ નહીં, લાડવા નહીં ખાય એટલે મમરા કહેવાય.
લાડવા વાળેલા જ છે, બે વાળેલા છો લાડવા હોતન છે, ખોટું બોલો માં છે ને વંશભાઈ? લાડવા હોતન છે ને, લાડવા ને મમરા ને બધું મિક્સન છે. અડધા નો વેળા, અડધા વેળા નહીં બા, કેવું કર્યું?
ક્યારેક વલાય ક્યારેક ન વલાય.
થોડો ગોળનો પાક લીધો ને એટલે થોડો ગોળ ઓછો જ હતો, એટલે બધા નો બધા જાજા મમરા નાખી દીધા ગોળ. પછી ફરી વાર ગોળ નાખી ફરીને પાક લીધો એટલે તો અડધા જ વેળા, અડધા ન વેળા, અડધા મમરા રેવા દીધા એમને.
પકડી નાનું થતું હોય ને.
મેં ના તગારામાં નાખીને બધા મમરા નાખી દીધા, અમે હંધા હમા જાય એવું છે. હવે મસ્ત ને અંકિતા બેન જો લેવા ગયા લાગે છે. જો લાડવો લઈને આવ્યો ને, આ લાડવો છે જો, છે ને લાડવા બસ એવો ખાય.
લાડુ જાજો કોણ હે?
લાડવામાં દાદો ગોળ હોય ત્યારે લાડવો બને, નકર નતો બનતો.
જો, આ બે માં કેટલો ફેર પડે?
ઘણો ફેર પડે હો. આખું ફેમિલી મમરાના લાડવા ખાય. કેવા બન્યા?
ગયા ખબર.
ગળા થઈ જાય. તમને ઓલા મમરા દઉં, મોળા મમરા, થોડોક એમાં ઓછો ગોળ આવે.
હા, એવું છે ને, નકર બીજું બીજું હતું.
લાવો લાડવા. લાડવામાં છે ને ગોળ થોડોક વધારે તો જ લાડવા વળ્યા, નકર વળતા નતા, એવું હતું એમાં. તો આજે આપણા ઘરે બનવાનું છે કંકોડાનું શાક. આમ જો કંકોડા સુધારે તો જોવો, આમ તો જો આ કંકોડાના બી, આ ગવઠા હોય એટલે બી કાઢવાના હોય ને કોઈ ખરાબ નીકળે ઈ. અને આજ તો જાજુ જાજુ શાક બનશે અમારા ઘરે કંકોડાનું નહીં.
બધા ધરાય ધરાય.
અને કંકોડાનું શાક થોડું હોય ને તો એમ થાય કે થોડુંક હજુ મળે ને તો મજા આવે, પણ કંકોડા એટલા બધા અત્યારે હતા નહીં. અને આજે તો કેટલાય લાવ્યા છે ને એટલે જો શાક બનશે સરસ મજાનું. ના રીતે ફટાફટ કટિંગ હાલે છે. અને વિહાનભાઈ અમારે અવાજ કરે છે, જો ઢાંકણે રમે છે ને એનાથી અવાજ કરે છે વિહાનભાઈ. હાલો તે કંકોડા સુધારા જાય ને પછી આપણે કંકોડાનું શાક બનાવીને આની હારે બનાવવાની હોય ઘઉંની રોટલી. તો વાળુમાં આપણે એવું કાંક આજે બનશે. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો જરૂર કહેજો. અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.